શું કરો છો ફાલ્ગુની બેન?
કઈ નહીં, બસ જો આ બેઠી હતી.
લો ચા પીવો, તમારા માટે ગરમા ગરમ આદુ વાળી ચા.
હા, પણ તમે શું કામ લઈ આવ્યા? હું લઈ લેતી ને કિચનમાંથી.
ના બેન, મેં બે કપ બનાવ્યા હતા અને ઘરમાં કોઈ હતું નહીં, એટલે એક કપ તમારો, એક કપ મારો.
Thank you, thank you so much.
No mention not. જો બેન, હવે શું કહું છું, તમે આ ઘરમાં આવી ગયા છો ને, એકદમ રિલેક્સ થઈ જાઓ. આમ જો હસી ખુશીથી દિવસો કાઢવાના છે, કોઈ ટેન્શન નહીં લેતા. અને હું તો શું કહું છું, તમને આ ઘરમાં થોડું આમ માઇન્ડ ડિસ્ટર્બ થતું હોય ને તો કહેજો, આપણે અહીંયા બાજુમાં ગાર્ડન છે, ત્યાં ખુલ્લી હવામાં બેસવા જશું અને આનંદ કરશું.
હા, સાચું કહું ને તો આ
હા હા, આનંદ તો કરવાનો જ ને, કેમ નહીં? હા, કેટલો આનંદ કરવો છે તમારે હજી? બોલો ને.
કામિની,
અરે આમ તાળી મારી મારી શું વાતો કરતા હતા? જરા શરમ નથી આવતી? અરે તમારી તો છોડો, તને કઈ શરમ આવે છે કે નહીં?
પણ કામિની, અરે પણ મારી વાત સાંભળ તું પહેલા. બેન એક મિનિટ, તું મારી વાત સાંભળ. આ તું જેવું સમજે છે ને એવું કાંઈ જ નથી. આ તો એક બસ અમે.
હા હા, તમારી વાત હું સમજી જઈશ, પહેલા તમે ચૂપ રહો. અને તમે બેન, તમને થોડી પણ શરમ બાકી રહી હોય ને તો આવી રીતે એકાંતમાં પોતાના વેવાઈ સાથે આવી રીતે ન બેસાય.
અરે બેન, હું તો અહીંયા બેઠી જ હતી. હા, ચા લઈને આવ્યા એટલે બસ ચા પીવા બેઠા હતા. હા, બીજું તો કઈ નહીં. અને હું તો એમને ભાઈની જેમ માનું છું.
ભાઈની જેમ માનો છો? વાહ, ભાઈ ભાઈ કરીને ભાગી ન જતા પાછા.
અરે કેવી વાત કરે છે કામિની તું? તું થોડીક તો શરમ કર, એ આપણા વેવાણ છે અને તું આવા બધા શબ્દો બોલે છે તને
અરે હું તમારી બૈરી છું, તમે ક્યારેક તો મારી બાજુ બોલો. દર વખતે વેવાણ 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 કરી માથે ચડાઈ છે.
અરે પણ બેન, તમે આ ખોટું વિચારો છો ને.
તું
તમે તો ચૂપ જ રહેજો, હું મારા હસબન્ડ જોડે વાત કરું છું, સમજી ગયા તમે? અને તમે તમે સાંભળી લો, આ ચા તમે મારી જોડે પણ પી શકતા હતા ને?
મારે.
કેમ ના આવે અંદર રૂમમાં મારી જોડે?
અરે બાપા, પ્રશ્ન ચા નો નથી કે પ્રશ્ન કોઈ વાતનો નથી. આ તો એકલા બેઠા હતા અને મને થયું ચાલો મારે ચા પીવી છે, તો એકના બદલે બે કપ બનાવ્યા. અને તું તો, અરે તું રૂમમાં સૂતી હતી એટલે મેં તને નથી જગાડી, બાકી તને નથી આપવી એવો કોઈ મારો ઈરાદો નથી.
તો ત્રણ કપ બનાવવા હતા ને? આ સવારથી છે ને મારું મગજ ખરાબ કરી સાંજ પડવા આવી ત્યાં સુધી તમારા લફડા ઓછા નથી થતા.
જો કામિની, તું મારી એક વાત કાન ખોલીને સાંભળી લે. તું છે ને, તું મારા પર ખોટી શંકાઓ કરી રહી છે.
ખોટી શંકા કરું છું? હા, તો આ શું ચાલી રહ્યું છે? તમે બંને હમણાં બહાર હતા, પાછા ઘરે આવીને બેસી ગયા. ક્યાં ગયા હતા બંને જણા?
બહાર હતા ને તો એનો પણ તું ખુલાસો કરી દે, સાંભળી લે.
હમ
આ ફાલ્ગુની બેનની દવા ખપી ગઈ હતી, એટલે
શેની દવા? શેની દવા?
એમને થોડી તકલીફ છે તો દવા લે છે. તો મને કીધું ભાઈ તમે બહાર જતા હો ને તો ગાડી પાછળ હું મેડિકલ સ્ટોર સુધી મને લઈ જાવ ને તો દવા લઈને પાછી આવતી રહો. એટલે હું એમને સાથે લઈ ગયો તો. પણ તું આ રજનું ગજ કરી રહી છે.
મને કહીને ગયા હતા તમે, અને એને શું પ્રોબ્લેમ છે તમને કેવી રીતે ખબર?
પણ મેં હમણાં તને શું કીધું? તું તારા રૂમમાં સૂતી હતી એટલે મેં તને જગાડી નથી, નહીં તો તને મોકલી આપે કે જા તો વેવાણને લઈને દવા લઈ આવ. પણ મેં તારું સારું વિચાર્યું, તું મારા પર ઊંધો આરોપ નાખી રહી છે.
ના ના, અહીંયા તો વાત બીજી જ ચાલે છે અને વાત બીજી બતાવો છો મને. એક વાત મારી કાન ખોલીને સાંભળી લેજો, આ છેલ્લી ને પહેલી વાર કહું છું તમને, આ બાઈ છે ને મને જરાય ઠીક નથી લાગતી, આનાથી દૂર રહેવાની કોશિશ કરજો.
અરે
જો નજીક ગયા ને તો પછી ખરાબ પરિણામ આવશે, યાદ રાખજો તમે.
પણ કામિની, તું થોડીક તો સમજવાની કોશિશ કર. આ ફાલ્ગુની બેનની તબિયત સારી નથી રહેતી, એ થોડા છે ને માઇન્ડ ડિપ્રેશનમાં રહે છે, એટલે એટલે હું એને ખુશ રાખવાની કોશિશ કરું છું એમ કહું છું, બીજું કાંઈ નથી કહેતો.
અને હું કઈ રીતે ખુશ રાખો છો તમે એને એ તો કહો મને.
અરે બાપા, એની સાથે હસી ખુશીથી વાતો કરું છું, એને ટાઈમે ચા આપું છું, એને જરૂર હોય દવાની તો દવાખાને લઈ જાઉં છું, દવા લાવી આપું છું, આ બધું હું કામ કરું છું. પણ તું
તો આ બધું એક ઘરવાળાનું કામ છે, એ તમે મારા માટે તો ક્યારે નથી કરતા?
પણ તું માંદી હો અને નથી લઈ ગયો એવું કારે બન્યું મને બતાવ.
ને બેન, તમે આવી રીતે મારા ચરિત્ર પર શંકા નહીં કરો.
બેન તું ચૂપ રહે, ચૂપ રહે તું, અને બોલવાનો કોઈ અધિકાર નથી અમારા બંને વચ્ચે. અને તમે તમે પણ મારી એક વાત કાન ખોલીને યાદ રાખજો, જો હવે એને કોઈ જગ્યાએ લઈ ગયા કે કોઈ જગ્યાએ એકાંતમાં બેઠા ને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય.
જો કામિની, જો કામિની, તું છે ને થોડીક શાંત થઈ જા. અત્યારે છે ને તારા મગજમાં ઊંધા વિચારો ચડી ગયા છે ને, એટલે સારી વાત તને નહીં દેખાય. કારણ કે અમુક વખત કેવું હોય કે જ્યારે માઇન્ડ અપસેટ થઈ જાય ને ત્યારે બધું એને ખોટું જ દેખાય, સાચી વાત એને ખોટી લાગે. એટલે તું એક કામ કર, તું તું સૂતી તો ને આરામ કર જા. એટલે
તમે તો એવું ચાહો છો ને કે હું ઘરમાં પડી રહું, સૂતી રહું, ખાલી તમારા બંને વચ્ચે આવું જ નહીં હું. પણ એવું નહીં બને, હું તમને નહીં જીવવા દઉં, યાદ રાખજો તમે.
હા, કામિની બેન ખોટા ખોટા મારી પર આરોપ લગાવે છે. મને તો લાગે છે કે મારે હવે મારા ઘરે જતા રહેવું જોઈએ.
બેન, તમારા મનમાં જે વિચારો છે ને એ તમે તમારી જગ્યાએ રાઈટ છો. તો સ્વાભાવિક રીતે જ્યારે સામેની વ્યક્તિ તમારા આપણા પર આવા આરોપ નાખે ને ત્યારે મનમાં આવા વિચારો આવે. પણ હું તો શું કહું છું, તમે ઓલરેડી માઇન્ડ ડિસ્ટર્બ રહો છો, તમારું તમારું મગજનું ઠેકાણું નથી. એટલે તમે છે ને હજુ આવા બધા વિચારો લાવી મગજ પર ડિપ્રેશનમાં ના આવતા, આનું બોલવાનું મન પર ના લેતા, નહીં તો તમે આ ઘરમાં રહી નહીં શકો, જીવી નહીં શકો. અને હું તો એવું ઈચ્છું છું કે તમે એકદમ સ્વસ્થ થઈ જાઓ, સારા થઈ જાઓ.
હાલો હવે ચા પીવી ગઈ તો ઊભા થાઓ.
ઠીક છે બેન, તમે આરામ કરો, હું જાઉં છું.
એક વાત પૂછું તને?
હા, પૂછો.
હમ આ તારી મમ્મી જે કરી રહી છે એ કેટલું યોગ્ય છે બેટા?
એટલે મમ્મીજી, શું પૂછી રહ્યા છો? શું થયું?
આ તારી મમ્મી એક નંબરની હલકી છે. તારા સસરા જોડે ચોટી ચોટીને બેસે, વાતો કરે અને હાથમાં હાથ નાખીને બેસી રહેવું.
શું બોલો છો મમ્મી? તમે મારા મમ્મીને હલકા કયો છો? વિચાર તો કરો કે તમે શું બોલો છો એમ.
વિચાર કરું છું ને બોલવામાં, એટલે જ આટલું સભ્યતાથી તને પૂછી રહી છું કે તારી મમ્મી જે કરે છે ને આ યોગ્ય નથી.
મમ્મી, તમને સમજવામાં ભૂલ થઈ હશે. તમને પણ ખબર છે ને કે મમ્મી ત્યાં એકલા રહીને કંટાળી જાય છે, ડિપ્રેશનમાં રહી છે, એટલે મમ્મીને માણસો પાસે રહેવું, વાતો કરવી સારું લાગે છે, એટલે તો અહીંયા આવ્યા છે.
એટલે એટલે આટલી નીચ હરકત કરવાની કે તારા સસરા જોડે બેસી રહેવાનું ને એમની જોડે બહાર જવાનું ને ગમે ત્યાં ગમે ત્યાં, મતલબ તારા સસરા ઘરની બહાર જાય તો એ ઘરની બહાર જતી રહે છે. હું તો કહું છું ઓફિસમાં મળવા જતી રહે છે.
શું બોલો છો મમ્મી તમે? તમે તમારી હદ વટાવી રહ્યા છો. જો તમને ન ગમતું હોય ને તો ના પાડો.
તારી મમ્મી છે ને હલકી છે જ. તું તારી ભાષામાં વાત કરી લેજે કે આ બધું મને નહીં પોસાય.
તમને ન ગમતું હોય ને તો ના પાડો, એટલે મારા મમ્મી આ ઘરમાંથી જતા રહેશે. બાકી તમને કોઈ અધિકાર નથી કે તમે મારી માં વિશે ગમે તેમ બોલો.
હું તો કહું જ છું કે તારી મમ્મીને એ રહેવું જ ન જોઈએ. પણ હા, તારા સસરા છે ને એમને જવા નહીં દે. ના વેવાણ, તમારે નહીં જવાનું, તમે અહીંયા રહો, ઘરે એકલા પડશો, આવું બધું કરીને તારા સસરા જ નહીં જવાનું. એટલે ભૂલ તો છે ને મારો જ સિક્કાની છે, મારો જ ખોટો સિક્કો છે, તો બીજાને શું કહેવાની હું?
સિક્કો કોઈનો ખોટો નથી, સમજણ તમારી ઓછી પડે છે મમ્મી. આજે ન બોલવા છતાં પણ બોલવું પડે છે, આજે ન ઈચ્છવા છતાં પણ બોલવું પડે છે. તમે સમજતા કેમ નથી કે મારી માં ત્યાં એકલી રહી છે, કોઈ વાત કરવા વાળું નથી, કોઈ સમજવા વાળું નથી, એટલે અહીંયા આવે છે. અને છતાં પણ આપણને ન ગમતું હોય ને તો પ્રેમથી કોઈ માણસને ના પડે, પણ કોઈના ચરિત્ર પર જવાનો આપણને કોઈ હક નથી.
અરે મેં કેટલી વાર ના પાડી છે મીરા, તને ધ્યાન નથી કે અહીંયા શું ચાલી રહ્યું છે અને તારી મમ્મી શું કરે છે. તારી મમ્મી હલકા એની હદ વટાવી દીધી છે બધી. અરે એક વાર નહીં, મેં દસ વાર કીધું છે કે શા માટે આવું કરો છો, શું કામ અહીંયા બેસી રહ્યો છો મારા ઘરમાં, પણ એ જવાનું નામ જ નથી લેતા. તો તું જ સમજાવી દે તારી માને હવે.
સમજાવી દઈશ, આજે તો મારા મમ્મીને બરાબર સમજાવી દઈશ કે જે આપણું માન ન હોય ને ત્યારે એવું ન જોઈએ.
હા, સાચી જ વાત છે, અને એ જ સારું થશે કે તું સમજાવી દેજે તારી મમ્મી.
મને તો એ ખબર નથી પડતી કે જ્યારે પપ્પા પણ સાથે મસ્તી કરતા હતા તો ચરિત્ર મારા મમ્મીનું જ કેમ હલકું થયું, પપ્પાનું કેમ નહીં?
મેં એટલે તો કીધું ને કે સિક્કો મારો જ ખોટો છે. હું બોલી જ છું ને હમણાં. હવે એક જણનો વાંક શું કામ કાઢું? કાઢું છું તો બંનેના વાંક કાઢું છું, પણ તારી માં અહીંયાથી જશે તો બધું અહીંયા બંધ થઈ જશે.
સારું, કહ્યું ને કે વાત કરી લેશે, તો વધારે તમારે મને બોલવાની જરૂર નથી, કારણ કે એ મારી માં છે જેણે મને જન્મ આપીને આટલી મોટી કરી છે.
હમ હા,
એના વિરુદ્ધમાં હું કોઈ શબ્દ નહીં સાંભળી શકું.
નહીં સાંભળવું હોય ને તો ના સાંભળ, ઘરની બહાર કાઢી મૂક તારી માને. આ છેલ્લી વાર કીધું છે. અને હા, આ યાદ રાખી લેજે, તારી મમ્મી અહીંયા રહેવી ન જોઈએ. આ નખરા હું સહન નહીં કરું.